નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસોથી સાડત્રીસો સાડત્રીસ રૂપિયા, રાયડો તેરસો પચાસથી તેરસો પચાસ રૂપિયા, ચણા એક હજાર વીસથી અગિયારસો છાસઠ રૂપિયા, મેથી છસોથી નવસો એક રૂપિયા, જુવાર છસો અડસઠથી આઠસો છવ્વીસ રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી તેરસો એકોતેર રૂપિયા, તલ સફેદ તેરસોથી સાડા સત્તરસો અઢાર એંસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો છવ્વીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો ચાલીસ રૂપિયા, મગફળી નવસો પચાસથી એક હજાર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.